પોક્સોના ગુનાના આરોપીને સજા કરતી કપડવંજ સેશન્સ કોર્ટ. સદર ગુનાની ટૂંકમાં એવી હકીકત એવી છે કે આ કામના આરોપી અશોક ઉર્ફે અજયભાઈ ઈશ્વરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 26, રહે બાવાના મુવાડા, તાબે બેટાવાડા, તાલુકો કપડવંજ, જિલ્લા ખેડાનાઓ 26/7/2022ના રોજ કલાક 18 વાગ્યાના સુમારે આ કામના ફરિયાદીના સગીર વયની દીકરી ભોગ બનનાર ઉંમર વર્ષ 16 વર્ષ 4 માસ 14 દિવસની લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી બાવાના મુવાડા તાબે બેટાવાડા ગામેથી ભગાડી ગયા પહેલા અવારનવાર ફરિયાદ તથા આરોપીના ઘરે શરીર સંબંધી તેમજ ભગાડી ગયા બાદ ભોગ બનનારને ભૂંગળિયા તોરણા તથા વાંસકુવા બોરસદ જુદી જુદી જગ્યાએ ફેરવી આરોપી અવારનવાર શરીર સંબંધી બાંધી બળાત્કાર કરી ગુનો કરેલ, જેથી આરોપી અશોક ઉર્ફે અજયભાઈ ઈશ્વરભાઈ સોલંકી નાઓ ઇપિકો કલમ 363, 366, 376 એન તથા પોક્સો એક્ટ કલમ 5, 6, 12 મુજબનો ગુનો કરેલ, જે કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન ગુરી નંબર 11 20 40 28 22 0 એ 251 2022, આઈપીસી કલમ 363, 366, 376 2 એન તથા પોક્સો એક્ટ કલમ 5 એલ 6, 12 મુજબ દાખલ થઈ ચાર્જશીટ થયેલ છે, જેનો સ્પેશિયલ પોક્સો કેસ નંબર 11/2024થી સેશન્સ કોર્ટ કપડવંજ ખાતે ચાલી જતા એપીપી શ્રી મિનેશ આર પટેલ નાઓને નામ કોર્ટમાં 30થી વધુ દસ્તાવેજી પુરાવા તથા 8 મૌખિક પુરાવા સાથે કેસ રજૂ કરેલો. આ કેસમાં ભોગ બનનારાની જુબાની તથા મેડિકલ એવિડન્સ તેમજ સોહેદોની જુબાની તથા એપીપી શ્રી મિનેશ આર પટેલ નાઓની દલીલો ધ્યાને રાખી કપડવંજ સેશન કોર્ટના સ્પેશિયલ જજ નાઓ નામે શ્રી કે એસ પટેલ નાઓને આજરોજ આરોપી અશોક ઉર્ફે અજયભાઈ ઈશ્વરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 26, રહે બાવાના મુવાડા, તાબે બેટાવાડા, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડાનાઓ નીચે મુજબની સજાનો આખરી હુકમ કરેલ છે.
જે આજે પોસ્ટની સજા સંભળાવવામાં આવી, શું કહેશો?
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં આરોપીને પોક્સો એક્ટ હેઠળ બળાત્કારના ગુનામાં 20 વર્ષની સજા કરી છે. આ કેસમાં ટૂંકી વિગત એવી છે કે 26/7/22ના રોજ આરોપી અશોક સોલંકી, જે બાવાના મુવાડા તાબે બેટાવાડાનો રહીશ છે, તે ભોગ બનનાર દીકરી જે સગીર વયની હતી તેને ભગાડી અને ભૂંગળિયા તોરણા, ત્યારબાદ બોરસદ વગેરે જગ્યાએ લલચાવી ફોસલાવી લઈ ગયો અને મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલો, જેનો સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં શ્રી કે એસ પટેલ સાહેબની કોર્ટમાં ચાલી ગયો, જેમાં જજ સાહેબે આજરોજ આરોપી અશોક સોલંકીને ઇપિકો કલમ 363માં 4 વર્ષની સજા અને આઈપીસીની કલમ 376 2 એન અને પોક્સો એક્ટની કલમ 6માં એને તકસીરવાર ઠેરાવ્યું છે. પોક્સો એક્ટની કલમ 6માં વધુ સજાની જોગવાઈ હોય તેને 20 વર્ષની સજાનો હુકમ કર્યો છે અને સાથે સાથે ભોગ બનનારને 4 લાખ રૂપિયા વળતર પેટે ચૂકવવાનો પણ આજરોજ હુકમ કરેલો છે.